લે, આ પૂરી હું વિચારી રહી છે?
એ વિચારું, મારે હારો ફ્લેટ લેવો હો.
ફ્લેટ લેવો? હેડ, ગાંધીનગરમાં લઈ આલું તને મસ્ત.
પણ ઉભો રે, મારે તો જેવો તેવો નહીં લેવો. હોટલના બેન્ક્વેટ જેવડો મોટો હોલ હોય ને, મારે એવો ફ્લેટ
એવો લેવો છે તો એ જગ્યા તારા માટે પરફેક્ટ છે. બેસી જા ગાડીમાં, લઈ જવું તને હાલ.
હેડ, તાર બતાય જેવો ફ્લેટ હો.
અને અમે પહોંચી ગયા હતા ગાંધીનગરના સરગાસણમાં આવેલી શ્લોકમ શરણમ ફોર બીએચકે પ્રીમિયમ ફ્લેટની સ્કીમે, કે અહીં સિંગલ ટાવરમાં ફક્ત ચાલીસ યુનિટ જ છે અને સો ટકા આ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ છે. શ્લોકમ ગ્રુપ એ છેલ્લા પંદર વર્ષથી બિલ્ડર લાઇનમાં ફેમસ છે. અહીં ચારસો દસ અને ત્રણસો પંચ્યાસી વારના રેડી ટુ મૂવ ફ્લેટ ઉપલબ્ધ છે, જે સ્કૂલ, મોલ, હોસ્પિટલ અને કાફેથી ફક્ત વોકિંગ ડિસ્ટન્સમાં જ રોડ ટચ આવેલા છે. Two level basement parking, gazebo, mini gym, library, indoor game, mini theatre જેવી પ્રીમિયમ એમેનિટીઝ અહીં આપેલી છે. બાલ્કની તો જોતા જ ગમી જાય એવી સ્પેશિયસ બનાવી છે. મેઇન રૂમની સામે બેઠક રૂમ ખરેખર અદ્ભુત લાગે છે. કિચનનો લુક અને સ્પેસ દરેક ગૃહિણીને ગમી જાય એવું બનાવ્યું છે. અને હજુ પણ મનમાં કોઈ શંકા કે સવાલ હોય તો એકવાર આ શ્લોકમ શરણાનું સેમ્પલ હાઉસ જોવાનું ના ભૂલતા હ.